નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ THE_GUJRAT_VOICE YouTube ચેનલમાં અને અમે તમને પહોંચાડીશું અવનવી માહિતી, જેમ કે કોઈ સરકારી યોજના અથવા જે પણ સમાચાર હાલ ચર્ચામાં હશે એની માહિતી આપીશું.
સત્તરથી ચોવીસ ડિસેમ્બર વચ્ચે માવઠું પડશે. કમોસમી વરસાદને કારણે પાકમાં થઈ શકે છે નુકસાન, અંબાલાલની આગાહી. ગુજરાતમાં લોકો ઠંડીનો સામનો કરી રહ્યા છે. રાત્રે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ આ વચ્ચે અંબાલાલ પટેલે ચોંકાવનારી આગાહી કરી છે. રાજ્યમાં આગામી સત્તરથી ચોવીસ ડિસેમ્બર માવઠું પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજ્યમાં માવઠાનો એક રાઉન્ડ આવવાનો છે. રાજ્યમાં સત્તર ડિસેમ્બર આસપાસ હળવા માવઠાની સંભાવના છે. અંબાલાલ પટેલે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં અઢારથી ચોવીસ ડિસેમ્બર મજબૂત પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં એક ડિપ્રેશન બનશે, જેના ભેજની અસરને કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે, જેનાથી ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપતા કહ્યું કે માવઠાને કારણે પાક પર ખરાબ અસર થઈ શકે છે. જીરું, મસાલાના પાકમાં રોગ આવવાની સંભાવના છે, તો તુવેર અને કપાસના પાકમાં પણ માવઠાને કારણે અસર થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ઠંડીનું પ્રમાણ વધી ગયું છે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં ઠંડી વધી રહી છે. મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા.
ખેડૂતો માટે ખુશખબર, મોદી સરકારે બેંક એકાઉન્ટમાં નાખી દીધો બે હજારનો હપ્તો, આ રીતે ચેક કરો. આ વખતે પણ પીએમ કિસાન યોજના અંતર્ગત નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયાથી વધારેની રકમ નાખવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીથી આ યોજનાનો હપ્તો જાહેર કર્યો છે. પીએમ કિસાન સ્કીમ ન્યૂ ઇન્સ્ટોલમેન્ટ ખેડૂતોના ખાતામાં નાખી દેવામાં આવ્યા છે. આ યોજનાનો સત્તરમો હપ્તો છે. બે હજાર ઓગણીસમાં શરૂ થયેલી પીએમ કિસાન યોજનામાં દર વર્ષે ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા નાખવામાં આવે છે. આ રકમ દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે આ અગાઉ સોળ હપ્તામાં આ યોજના અંતર્ગત ત્રણ પોઈન્ટ ઝીરો ચાર લાખ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખી ચૂકી છે. આ વખતે પણ પીએમ કિસાન યોજના અંતર્ગત નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયાથી વધારેની રકમ નાખવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીથી આ યોજનાનો હપ્તો જાહેર કર્યો છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારની કૃષિ સખી યોજના અંતર્ગત પીએમએ ત્રીસ હજારથી વધારે સ્વયં સહાય જૂથને સર્ટિફિકેટ આપીને કૃષિ સખી તરીકે પ્રમાણિત પણ કરી છે. કૃષિ સખી યોજનામાં મહિલા ખેડૂતો ખેતી સંબંધિત પરંપરાગત અને નવી ટેકનિક વિશે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ઘણીવાર લાભાર્થીના પૈસા અટકી પણ જાય છે. આવી કોઈ પણ મુશ્કેલીના સમયમાં P M Kisan dot I C T at the rate G O V dot in અથવા તો helpline number one double five two six one અથવા one eight zero zero one one five five two six સંપર્ક કરી શકાય છે. યાદ રાખો કે આ યોજનાનો લાભ લેવા માટે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. ત્યારબાદ સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે કે આપ આ યોજના માટે પાત્ર છો કે નહીં. જો નક્કી કરેલા માપદંડો પર ખરા નહીં ઉતરો તો આપને આ યોજનાનો લાભ મળશે નહીં.
જો તમને પીએમ કિસાન યોજનાની એકવીસમી કિસ્તનો લાભ નથી મળ્યો તો ચિંતા ન કરો. અહીં જાણો કે કેમ તમારું પેમેન્ટ અટક્યું છે, ઈ કેવાયસી કેવી રીતે ચેક કરવું અને કયા નંબર પર ફોન કે મેલ કરીને તમારી ફરિયાદ તરત નોંધાવી શકાય છે. ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોના ખાતામાં એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા આવી ગયા છે. પણ જો તમે એવા ખેડૂત છો જેને હજી આ રકમ નથી મળી, તો ગભરાશો નહીં. ચાલો જાણીએ આ પાછળનું કારણ શું હોઈ શકે અને તમારે આગળ શું કરવું જોઈએ. તમારું પીએમ કિસાન પેમેન્ટ કેમ અટક્યું છે? સૌથી મોટું કારણ, જો તમે પાત્ર ખેડૂત છો અને છતાં તમારા ખાતામાં પીએમ કિસાનના પૈસા નથી આવ્યા, તો તેનું સૌથી મોટું કારણ છે ઈ કેવાયસી. ખાસ નોંધ, સરકારે સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતોએ હજી સુધી પોતાનું ઈ કેવાયસી પૂરું નથી કરાવ્યું તેમને આ યોજનાનો લાભ નહીં મળે. જ્યાં સુધી તમે ઈ કેવાયસી નહીં કરાવો ત્યાં સુધી તમારો હપ્તો અટકેલો રહેશે. જલ્દી ઈ કેવાયસી પૂર્ણ કરશો, તમને આગામી હપ્તાની સાથે બાકીનો હપ્તા પણ મળી જશે. તેથી તરત જ વેબસાઇટ પર જઈને તમારું સ્ટેટસ અને ઈ કેવાયસી ચેક કરવું ખૂબ જ જરૂરી છે. પીએમ કિસાનમાં તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તમારા પેમેન્ટની સ્થિતિ જાણવા માટે આ સરળ પગલાં અનુસરો. સૌથી પહેલાં પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર જાઓ. ત્યાં આપેલા બેનિફિશરી સ્ટેટસ એટલે કે લાભાર્થીની સ્થિતિ વિભાગ પર ક્લિક કરો. તમારો આધાર નંબર કે મોબાઈલ નંબર દાખલ કરો અને ગેટ ડેટા પર ક્લિક કરો. અહીં તમને ખબર પડશે કે તમારું નામ યાદીમાં છે કે નહીં અને જો પૈસા અટક્યા છે તો તેનું કારણ શું છે. આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વની છે. ન મળેલા હપ્તા માટે ક્યાં અને કેવી રીતે ફરિયાદ નોંધાવશો? સ્ટેટસ ચેક કર્યા પછી પણ જો તમને લાગે કે તમે યોજના માટે પૂરેપૂરા પાત્ર છો અને ઈ કેવાયસી પણ થઈ ગયું છે, તો તમારે તરત જ ફરિયાદ નોંધાવવી જોઈએ. સરકારે આ માટેની વ્યવસ્થા કરી છે. હેલ્પલાઇન નંબર, તમે સીધું જ zero double one two four six double zero six zero six અથવા one double five two six one પર ફોન કરીને તમારી મુશ્કેલી જણાવી શકો છો. ટોલ ફ્રી નંબર, આ નંબર પર કોલ કરીને પણ ફરિયાદ કરી શકાય છે, one eight zero zero one one five five two six. Email દ્વારા તમારી સમસ્યાની પૂરી વિગતો લખીને આ ઈમેલ આઈડી પર મોકલી દો, PM Kisan dot I C T at the rate G O V dot in અને PM Kisan dot funds at the rate G O V dot in. યાદ રાખો ખેડૂત મિત્રો, માત્ર સ્ટેટસ ચેક કરવાથી કામ નહીં ચાલે. જો સમસ્યા ઈ કેવાયસીની હોય તો તેને પૂરું કરો અને જો તમને લાગે કે તમે પાત્ર હોવા છતાં પેમેન્ટ નથી મળ્યું, તો ઉપર આપેલા નંબર અને ઈમેલ પર તરત ફરિયાદ કરો. આશા છે કે આ માહિતી તમને તમારો અટકેલો પીએમ કિસાન હપ્તો મેળવવામાં મદદરૂપ થશે.